પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા પોલીસના વાર્ષિક ઇન્સપેકશન બે હજાર ત્રેવીસ નિમિત્તે લોકસંવાદનું આયોજન કરવામાં આવ્યું.
સમસ્યામાંથી છુટકારો મળી શકે. એના સિવાય સાહેબ, ભુજની અંદર બહારથી ઘણા બધા વાહનો એવા આવી રહ્યા છે કે જે વાહનો ભુજની અંદર આખા દિવસ માટે પાર્કિંગ થઈ રહ્યા છે અને એની અંદર ભુજ સિટીની હદની થોડોક જૂના ઓક્ટ્રોય નાકા
એના અથાગ પ્રયાસોથી ભુજનો અને કચ્છનો ડેવલપમેન્ટ થયો. જે છ કિલોમીટરમાંથી ભુજ આવ્યો છપ્પન કિલોમીટર. બે હજાર એકમાં છ કિલોમીટર હતો ને અત્યારે છપ્પન કિલોમીટર છે. તો આપને સાહેબને વિનંતી છે કે એક મારો પોઈન્ટ નોંધો.
આજે બોર્ડર આઈજી, રેન્જ આઈજીનું પશ્ચિમ કચ્છનું ઇન્સ્પેક્શન અને લોકસંવાદ કાર્યક્રમ હતો. એમાં ભુજની અંદર આજે એકત્રિત થવાનું થયું. આઈજી પોતે અને એસપી સાહેબ અને ડીવાયએસપી બધા જ અધિકારીશ્રીઓએ લોકસંવાદનો કર્યું છે. લોકોમાંથી આવેલા પ્રશ્નોને સાંભળ્યા છે. પોલીસ પ્રજાનો મિત્ર અને સંવેદનશીલ સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જે સંવેદનશીલ સરકાર કામ કરી રહી છે એનું આ લોક જીવતો જાગતું ઉદાહરણ છે કે પોલીસ પ્રજાની વચ્ચે આવી લોકોને જે શું મુશ્કેલી નીવડે છે એ.
મારું નામ મનોહર જુમા નોડે છે અને વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું ને વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે અમને બધાને આમંત્રણ મળ્યો હતો અને કચ્છના આઈજી, બોર્ડર રેન્જના આઈજી શ્રી, ડીએસપી સાહેબ વગેરે વગેરે આવ્યા હતા અને અમારી જે લાગણી હતી, માંગણી હતી, એને એકસો દસ ટકા અમને વિશ્વાસ આપ્યો છે. રહી વાત ભુજના કે મેઇન પ્રશ્ન, મેજર પ્રશ્નો ટ્રાફિકનો છે. મેં આપણે અનેક વખત રજૂઆત કરી છે ને આજે પણ મેં રજૂઆત કરી ને એમાં પણ મને હૈયાધારણા આપવામાં આવી છે.
મારું નામ વિજય બુદ્ધભટ્ટી છે અને શ્રી ભુજ બુલિયન મર્ચન્ટ એસોસિએશનનો હું મહામંત્રી છું. ના, અત્યારે કારણ કે અમે કોઈ કાયદાકીય પગલાં ભરી શકતા નથી, એટલે કારીગરો અમને એ રીતે માન આપતા નથી. પરંતુ જો પોલીસ ડિપાર્ટમેન્ટ અમારી સાથે રહેશે તો ચોક્કસ અમે આ કાર્યક્રમ કરશું, બધી જ જાતના આધાર પુરાવા રાખશું, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ જાતના અનિચ્છનીય બનાવો બને નહીં.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.
સમસ્યામાંથી છુટકારો મળી શકે. એના સિવાય સાહેબ, ભુજની અંદર બહારથી ઘણા બધા વાહનો એવા આવી રહ્યા છે કે જે વાહનો ભુજની અંદર આખા દિવસ માટે પાર્કિંગ થઈ રહ્યા છે અને એની અંદર ભુજ સિટીની હદની થોડોક જૂના ઓક્ટ્રોય નાકા.
એના અથાગ પ્રયાસોથી ભુજનો અને કચ્છનો ડેવલપમેન્ટ થયો. જે છ કિલોમીટરમાંથી ભુજ આવ્યો છપ્પન કિલોમીટર. બે હજાર એકમાં છ કિલોમીટર હતો ને અત્યારે છપ્પન કિલોમીટર છે. તો આપને સાહેબને વિનંતી છે કે એક મારો પોઈન્ટ નોંધો.
આજે બોર્ડર આઈજી, રેન્જ આઈજીનું પશ્ચિમ કચ્છનું ઇન્સ્પેક્શન અને લોકસંવાદ કાર્યક્રમ હતો. એમાં ભુજની અંદર આજે એકત્રિત થવાનું થયું. આઈજી પોતે અને એસપી સાહેબ અને ડીવાયએસપી બધા જ અધિકારીશ્રીઓએ લોકસંવાદનો કર્યું છે. લોકોમાંથી આવેલા પ્રશ્નોને સાંભળ્યા છે. પોલીસ પ્રજાનો મિત્ર અને સંવેદનશીલ સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જે સંવેદનશીલ સરકાર કામ કરી રહી છે એનું આ લોક જીવતો જાગતું ઉદાહરણ છે કે પોલીસ પ્રજાની વચ્ચે આવી લોકોને જે શું મુશ્કેલી નીવડે છે એ મુશ્કેલી માટે પણ પ્રશ્નો કરે છે, એ પ્રશ્નોનું નિરાકરણ માટે પણ મન ખુલ્લું રાખે છે. એટલે પોલીસ પ્રજાનો મિત્ર છે એની પુરવાર કરતી આ ઉક્તિ અહીં સાબિત થઈ છે. અને આજે અહીં સારી સંખ્યામાં સૌ લોકોએ આપણા જિલ્લાના વિસ્તારના સંદર્ભમાં જે કંઈ પણ ટ્રાફિકની સમસ્યા હોય, અન્ય કોઈ સમસ્યાઓ હોય, એ સમસ્યાઓનો ઉલ્લેખ થયો છે અને એનામાં એક્શન લેવામાં પણ અધિકારીશ્રીઓએ તાત્કાલિક કામગીરી શરૂ કરી. એના માટે હું આ પોલીસને, ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન સાથે સાધુવાદ આપું.
મારું નામ મનોહર જુમા નોડે છે અને વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું. ને વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે અમને બધાને આમંત્રણ મળ્યો હતો અને કચ્છના આઈજી, બોર્ડર રેન્જના આઈજી શ્રી, ડીએસપી સાહેબ વગેરે વગેરે આવ્યા હતા અને અમારી જે લાગણી હતી, માંગણી હતી, એને એકસો દસ ટકા અમને વિશ્વાસ આપ્યો છે. રહી વાત ભુજના કે મેઇન પ્રશ્ન, મેજર પ્રશ્ન ટ્રાફિકનો છે. મેં આપણે અનેક વખત રજૂઆત કરી છે ને આજે પણ મેં રજૂઆત કરી ને એમાં પણ મને હૈયાધારણા આપવામાં આવી છે. અને ટૂંક સમયમાં જ જ્યારે બસ સ્ટેશન ચાલુ થઈ રહ્યું છે ત્યારે લગભગ છવ્વીસ તારીખના એનું ઉદ્ઘાટન છે, એના ભાગરૂપે પણ ટ્રાફિકનો પ્રશ્ન રહેશે અને વગેરે વગેરે એવી અનેક રજૂઆતો હતી. એસોસિએશનની, સોના એસોસિએશનની, બીજા ઘણા એસોસિએશન પોતપોતાની રીતે રજૂઆત કરી. વાણિયાવાડ વેપારી એસોસિએશન વતી પણ મેં રજૂઆત કરી છે, એનો મને હૈયાધારણા આપી કે એનો એકસો દસ ટકા રિઝલ્ટ મળશે.
મારું નામ વિજય બુદ્ધભટ્ટી છે અને શ્રી ભુજ બુલિયન મર્ચન્ટ એસોસિએશનનો હું મહામંત્રી છું. આજના આ લોકસંવાદના કાર્યક્રમમાં અમે અમારા એસોસિએશન વતી ભુજ શહેર અને ભુજ તાલુકા વિસ્તારમાં કામ કરતા મંગળી કારીગરોની નોંધણી અંગેનો એક ગંભીર પ્રશ્ન રજૂ કર્યો હતો, જેનો શ્રી ડીએસપી સાહેબે બહુ સરસ અને સાનુકૂળ પ્રતિભાવ દર્શાવ્યો હતો. અને એને પરિણામે જે કારીગરો બહારથી આવે છે, જતા રહે છે, ચોરી કરે છે, એના વિશે કોઈ પણ જાતની અમને નોંધ રહેતી નથી. એ હવેથી અમે પોલીસ ડિપાર્ટમેન્ટની મદદથી કરી શકશું, જેથી કરીને આવા ગંભીર બનાવો ચોરીના, લૂંટફાટના કે ભાગી જવાના બહુ ઓછા બને.
એની અમને અત્યારે ખાતરી થઈ ગઈ છે કે હવે જરૂરી થશે. ના, અત્યારે કારણ કે અમે કોઈ કાયદાકીય પગલાં ભરી શકતા નથી, એટલે કારીગરો અમને એ રીતે માન આપતા નથી. પરંતુ જો પોલીસ ડિપાર્ટમેન્ટ અમારી સાથે રહેશે તો ચોક્કસ અમે આ કાર્યક્રમ કરશું, બધી જ જાતના આધાર પુરાવા રાખશું, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ જાતના અનિચ્છનીય બનાવો બને નહીં.